Guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આજે હું ને મારા મમ્મી જાય છીએ દેશમાં, ને દેશમાં છે લગ્ન, બે લગ્ન છે. તો હું ને ખાલી મારા મમ્મી જ જાય છીએ. જો એ પૈસાને બધું મૂકે છે. તો અત્યારે મારો ભાઈ આવી ગયો છે અને અમારે સકુબેન છે. હા, આ ઘર એને હાસવન છે. તો હું ને મારા મમ્મી જઈએ છીએ, તો તમે કન્ટિન્યુ vlog માં રહેજો.
બસમાં બેસી ગયા છીએ.
તો અમે બસમાં બેઠી ગયા છીએ. જો બસ ને હજી બસ
અત્યારે તો રાજુલા સુધી જઈએ છીએ, જવાનું છે વઢેરા.
તો વટેરા છે લગ્ન. તો અત્યારે તો બસ ફૂલ છે, એટલે અમને ટિકિટ મળી છે રાજુલા સુધીની. તો રાજુલા સુધી જઈશું અને પછી મારા માસા આવશે એ અમને લઈ જશે. ચાલો.
મારે ફોન આવ્યો મને કે ક્યાં આવવાનો છે ઘરે? અંકલ લાવો ઘરે લગાવીને કે હું નથી આવવાનો. મેં કીધું હમણાં તો આવવાનું છે, જુનાગઢ આવવાના છે. આવવાનું તો ફોન કરો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અત્યારે હું જાગી જ છું, આઠ વાગ્યા છે. અમે ચાર વાગે રાજુલા આવી ગયા હતા અને ત્યાંથી મારા ભાવેશ માસા અમને લઈ ગયા હતા. મેં કાંઈ વધારે શૂટ નહોતું કર્યું, કેમ કે અંધારું હતું અને બહુ નીંદર આવતી હતી. તો અત્યારે હું જાગી છું, મારા મમ્મી જાગ્યા છે. અત્યારે અમે મારા માસીની અહીંયા છીએ. જુઓ તમે અહીંથી. અને હવે અત્યારે રેડી થવાનું છે અને જવાનું છે લગ્નમાં. તો ચાલો રેડી થઈએ. તો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છીએ. જુઓ તમે મારો લુક બરાબર બતાવું. તો મેં આ સરારા પહેરો છે અને વાળ તો સ્ટ્રેટ મેં અહીંયા કર્યા હતા. ને મારા મમ્મી પણ રેડી થઈ ગયા છે. મમ્મી બતાવો તો. જો મારા મમ્મીનો ફાઇનલ લુક. આ મારા માસીની છોકરી છે, એને મેં તૈયાર કરી છે. ને હવે જઈએ છીએ અમે માંડવે, તો તમે કન્ટિન્યુ vlog માં રહેજો. તો હવે જઈએ છીએ અમે બધા માંડવે, તો તમે કન્ટિન્યુ vlog માં રહેજો. ચાલો, અમે મારા માસી હતા ત્યાંથી વી આવ્યા છીએ. હવે મારા બીજા માસી છે ત્યાં બેઠા છીએ. અહીં હતા ને બેઠા ને એ છે. જો જો હતા યાર એ અહીંયા મારા મમ્મી બેઠા, આ એની છોકરી અહીંયા. ને અમે જો બધી જાનું આવીશ.
ફૂલ ટ્રાફિક છે, કેમ કે સમૂહ લગ્ન છે એટલે. અહીંયા મારા મમ્મી એકલા એકલા ફોટા પાડે છે.
જોઉં છો ફોટો.
જો
ગાય કેવી દેખાય આવે.
તો અહીંયા અમે ઘડીક બેઠા છીએ અને પછી જઈશું માંડવે. ફોટા જોવે છે.
બહુ વધી ગયું છે હમણાં ખાવાનું.
તો અત્યારે અમે બધા જઈએ છીએ જમવા. જો પાછળ આવે છે અને જો અહીંથી જવાનું છે અને જવાનું છે હમે ત્યાં ઠેઠ જવાનું છે ને બહુ ગળતી છે. જો સમૂહ લગ્ન પાછળ બધા આવે છે અને અત્યારે જાય છે જમવા. તો ચાલો જઈએ. જો જો ગાઈઝ, અમે જમી લીધું છે અને અહીંયા બધું વેચાય છે, તો ચાલો જોવા જાય. મારા મમ્મી ખરીદી કરે છે, આમાંથી જોવે છે, કાંઈ ગમે તો લેશે.
ગમે તો જ લેવાનું છે, નકર નથી લેવાનું મારે.
હા
મને ગમે તો જ લેવું. એને કહી દેવાનું કે અમારે મોડું થઈ ગયું.
જો મેં આ લીધું છે અને જો માંડવો.
ને એક ગા નાખીને.
તો અમે લગ્ન કરીને વી આવ્યા છીએ, હું ને મારા મમ્મી, અને કામ પણ શરૂ થઈ ગયું છે. જો આ બધું આવ્યું છે હાડી બનાવવાની, અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અને નવું ફોલ્ડર પણ મૂક્યું છે. આ છે અને આ, અને પાછળ હાડી ખેંચાઈ જાય. ને અમારા સક્કુબેન પણ આવ્યા છે બેઠવા, એ પણ બનાવે છે હાડી. અને અહીંયા મારા મમ્મી બેઠા છે અને સામે મારા પપ્પા હાડી હકલે છે. તો આપણે મારા પપ્પા પાસે જઈએ. શું કરો પપ્પા?
આ જો હાડી હકેલીએ છીએ. જો હાડી ગમતી હોય તો કોમેન્ટ કરજો. કા નીલમ? જો એ કઈ કહેવાય નીલમ?
હમ
રામા
ગુલાબી.
ગુલાબી, ગુલાબી સાડી એ આવી આ હાડી આજ. તો કલરમાં જો તો આ બધા આપણે જો આ હકેલી, પછી આ હકેલી. હા, સાડા અગિયાર થયા, નવ વાગ્યાની હકેલી, બસો હાડી હકેલી. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો અમારે નીલમબેનને લગ્ન કરીને આવી ગયા છે ને આપણે જે સમૂહ લગ્નને જે આપણે સાત ઘડિયાળ લખાવી હતી ને એ અમે હમણાં લઈ આવ્યા છીએ, હું ને નીલમ બે. તો હું તમને હમણાં બતાવું ઘડિયાળ. હાલો,
તો હું ને મારા પપ્પા ગયા હતા ઘડિયાળ લેવા, ને જો આ ઘડિયાળ લીધી છે. ને હવે મારા મમ્મી પાસે પણ છે.
તો આ બધી ઘડિયાળ લીધી છે, તો કાઢે છે. પછી એક નવી સિસ્ટમમાં આપણે મશીનનું લાવ્યા છીએ જવા, તો એ આગળ ફિટ કરવાનું છે. ને જો આ ઘડિયાળ પાછી એક કાઢી નીલમ. હા, કેમ છે? આવી ઘડિયાળ લઈ લાટશે એમાં.
પછી છે.
કલર છે.
જો આ જય ની ખાલી રામ લખેલું છે, નહીં જય શ્રી રામ જ છે. અહીંયા ઉપર છે નીલમના હાથમાંથી.
હા, જય શ્રી રામ.
અહીંયા જો અહીંયા લખેલું છે જય શ્રી રામ. તો બધી ઘડિયાળ આવી નથી, ચાર ઘડિયાળ આવી મળી હતી. તો ચાર એવી છે અને બીજી પાછી અલગ છે. તો અલગ અલગ ઘડિયાળ મળી છે. જો આ આ તો આપણી પાસે સેમ છે ઘડિયાળ, અમારી પાસે હોતી. તો જો અમે એ જ વાપરીએ છીએ, એ જ ઘડિયાળ અહીંયા છે.
રાધે
રાધે જો
રાધે શ્રી
હે
કૃષ્ણ ભગવાન.
હા.
જે તો અમારે જે સમૂહ લગ્નમાં સાત ઘડિયાળ દેવાની હતી, અમે લખાવી હતી સાત ઘડિયાળ, અને તો અમે લઈ આવ્યા છીએ. હું ને મારા પપ્પા ગયા હતા. જો તમને અમારો vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ પાછા નવા vlogમાં. જય માતાજી.